સુરતના પુણા પાટિયા કાંગારૂ સર્કલ પાસે આવેલા રવિવારી બજારના બેથી ત્રણ હજાર લોકો બેરોજગાર થયા હોવાના આક્ષેપો કરાયા છે. તો મનપા દ્વારા ગુરુવારી બજાર તો મનપાના કોર્પોરેટર દ્વારા રવિવારી બજાર ચલાવાઈ રહી હોવાની પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. સુરતના પુણા પાટિયા કાંગારૂ સર્કલ પાસે ભરાતા રવિવારી બજાર અને ગુરુવારી બજાર લઈને હાલમાં આક્ષેપો કરી રહ્યા છે. લિંબાયત ઝોનના અધિકારી અને નગરસેવકો સામે આક્ષેપ કરવામાં આવ્યા છે અને રવિવારી બજારમાં રોજગાર મેળવનારોએ કહ્યું હતું કે પુણા પાટિયા કાંગારૂ સર્કલ પાસે રવિવારી બજારની બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાય છે, જેમાં લિંબાયત ઝોનના અધિકારી અને નગરસેવકો સામે આક્ષેપો પણ કરાયા છે. અને રવિવારી બજાર નગરસેવક ચાલુ રખાવતા હોય તો ગુરુવારી બજાર લિંબાયત ઝોનના અધિકારીઓ ચાલુ રખાવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો રોજગાર છીનવાઈ જતા લોકોએ આક્ષેપો કર્યા છે.
નીતા જયવંતસિંહ દે મારું નામ છે. અમે લોકો અહીંયા પૂના પાટિયા કંગારૂ સર્કલ માર્કેટ લાગે છે ગુરુવારે, સન્ડે, અને હવે અમને બે અઠવાડિયાથી હેરાન કરે છે, અમને લગાડવા દેતા નથી. તો અમે લોકો જવાનું કા? આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને, અને હીરા ઘસવા જઈએ તો પણ મંદી છે, તો અમારે જવાનું કા? નાના માણસોને ને કમાવાનું કાથી? અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો. અમારી લેડીઝ લોકની ઘરે કોઈ કમાવાળું નથી. અમે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે, ખાલી રવિવારે પૂના પાટિયા અમે કમાવીએ છીએ, એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી. અને ઘરના હપ્તા અમારા ચાલે છે, ગાડીના હપ્તા ચાલે છે, અમારી જિમ્મેદારી કોણ લેશે? અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળીને? નાના નાના છોકરા છે, જવાનું કાં અમારે લોકોએ?
કેટલા વર્ષથી અહીંયા તમે રોજગાર?
આજે અમે દસ પંદર વર્ષથી અમે પચાસ રૂપિયા ભાડું ભરીને અહીંયા અમે લગાડીએ છીએ, તમારે જવાનું કાં? અમને અમારી બજાર ચાલુ કરાવો. અમારી એક જ માંગ છે બધી લેડીઝોથી કે અમારી બજાર ચાલુ થવી જોઈએ.
આ તો રવિવારી બજાર અને ગુરુવારી બજાર લઈને રોજગારી જતા ખાસ કરીને મહિલાઓએ વિરોધ નોંધાવ્યો છે. Bureau report, G twenty news.